આજના વિડીયોની અંદર મિત્રો વાત કરવાની છે જે કે નૈઋત્યનું ચોમાસું ઘણા ટાઈમથી નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે મુંબઈ મહારાષ્ટ્રની નજીક. હવે ધીરે ધીરે નૈઋત્યનું ચોમાસું એક્ટિવ થઈ રહ્યું છે અને હવે ચોમાસું એક્ટિવ થઈ રહ્યું છે એટલે કયા કયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડશે એની વાત કરીએ ને તો હવે આજે 12 તારીખ થઈ ગઈ છે. આજે જે વરસાદી સિસ્ટમ અત્યારે હાલ આપણને એક સિસ્ટમ જોવા મળી રહી છે જે એપ્લિકેશનના માધ્યમથી અમુક ન્યૂઝ ચેનલના માધ્યમથી આપણે જોઈએ છીએ, તો એ જે સિસ્ટમ છે ને એ નૈઋત્યના ચોમાસા પહેલાં જે નૈઋત્યના ચોમાસાને જે કરંટ લાગતો હોય છે અને જે સિસ્ટમ એક્ટિવ થતી હોય છે, નૈઋત્યનું ચોમાસું એક્ટિવ થતું હોય છે તેના લક્ષણો હોય છે. એટલે એના પહેલાંનો જે વરસાદ હોય છે તેને નૈઋત્યના ચોમાસા પહેલાંનો વરસાદ કહેવાય છે. અને એ વરસાદના કારણે નૈઋત્યનું જે ચોમાસું છે તે મિત્રો હવે ધીરે ધીરે આગળ વધવાનું છે. એટલે હવે નૈઋત્યનું ચોમાસાને છે ને હવે ધીમે ધીમે વેગ મળશે, કરંટ મળવાનો છે. અને આજે 12 તારીખ થઈ ગઈ છે. આજે લગભગ બપોર પછી ઘણા બધા આપણે જિલ્લાઓની અંદર અને રાજ્યમાં આપણે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. જેમાં સૌથી પહેલાં તો વાત કરીએ ને તો ઇન્દોરની અંદર સૌથી પહેલાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, જેમાં ઇન્દોરમાં મધ્યપ્રદેશમાં અને મધ્યપ્રદેશ આજુબાજુના જે વિસ્તારો છે, પછી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં દાહોદ, ગોધરા, હાલોલ, કાલોલ આ વિસ્તારોની અંદર ત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને અત્યારે હાલ એ પણ બી માહિતીમાં હું જણાવી દઉં કે અત્યારે હાલ જે વરસાદી વાતાવરણ છવાયું છે એમાં લગભગ વરસાદ તો ઓછા માત્રામાં પડતો હોય છે, પરંતુ આ જે વરસાદ પડતો હોય છે મિત્રો, આ વરસાદ બહુ ઓછી પ્રમાણમાં હોય છે અને તીવ્રતા બહુ નહીં હોય, કારણ કે આ જે વાદળો હોય છે ને મિત્રો, આ જે વાદળો એ હાઈ લેવલના એક ઊંચા વાદળો હોય છે. હાઈ લેવલ એટલે કે ઊંચા પ્રમાણના વાદળ હોય છે, એટલે આ વાદળોની અંદર બહુ વરસાદ પડવાની જે શક્યતાઓ ખરી એ ખૂબ ઓછી હોય છે મિત્રો. એટલે ભારે વરસાદની હાલ પૂરતી એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી મિત્રો. પણ તેમ છતાં પણ આપણે મધ્યમ વરસાદ તો માની જ શકાય, કેમ કે મધ્યમ વરસાદ સુધી તો વરસાદ પડવાનો જ છે. એટલે આ જે વાદળો છે એ હાઈ લેવલના વાદળો છે, એટલે એટલો બધો ભારે વરસાદની હાલ પૂરતી શક્યતા નથી. એટલું ચોક્કસથી છે કે 1 ઇંચ કે 1.5 ઇંચ સુધી વરસાદ પડે, પણ એનાથી વધારે વરસાદ કોઈ જગ્યાએ પડે ને તેવું અમને હાલ પૂરતું નથી લાગી રહ્યું. જો એવું કોઈ ભારે વરસાદની શક્યતા હશે તો અમારા તરફથી ચોક્કસથી આ ચેનલ weathernewsgujarati પર માહિતી આપવામાં આવશે. મિત્રો, ચોમાસાને લઈને વાત કરતા હતા તો ફરીથી આપણે આવી જઈએ. ચોમાસું હવે ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યું છે. જે ચોમાસું મહારાષ્ટ્રમાં અટક્યું છે, હવે એ જે ચોમાસું છે એને ધક્કો વાગ્યો છે અને એક કરંટ લાગ્યો છે અને એ હવે એક્ટિવ થઈ રહ્યું છે. અને જે રીતે વાત કરી હતી ને કે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું 21 અથવા 22 તારીખની રોજ પ્રવેશ છે, એ જ તારીખ મુજબ કે એનાથી કદાચ 24 કલાક કે 48 કલાક વહેલું આવી શકે, પણ લગભગ એનાથી મોડું થાય ને તેવું તો હાલ પૂરતું નથી લાગી રહ્યું. પણ અત્યારે હાલ જે ચોમાસું આ જે વરસાદ પડી રહ્યા છે એ કોઈ ચોમાસાના વરસાદો નથી, ચોમાસા પહેલાંની જે એક્ટિવિટી થતી હોય તેના વરસાદો છે. અને ખાસ કરીને આ વરસાદો તેના પડી રહ્યા છે જેનું તાપમાન ખૂબ ઊંચું છે અને બફારોને ઉકળાટ અનુભવાઈ રહ્યો છે. એના કારણે ત્યારે હાલ વાદળ બંધાય છે અને એના વરસાદો અત્યારે હાલ પડી રહ્યા છે. ચોમાસાના કોઈ વરસાદ નથી પડી રહ્યા. આ હળવાથી મધ્યમ વરસાદ કઈ જગ્યાએ છે તેની વાત કરી લઈએ થોડી, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને પૂર્વ રાજકોટના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના જે અમુક અમુક વિસ્તારો છે એમાં અત્યારે હાલ આ મધ્ય પ્રમાણ એટલે કે હળવા કોઈ કોઈ જગ્યાએ મધ્ય ઉત્તર ગુજરાતમાં કોઈ કોઈ જગ્યાએ ખાલી ફક્ત વરસાદના ઝાપટા પડે એવી શક્યતાઓ છે. કોઈ જગ્યાએ છૂટછાટ વરસાદ થાય. પછી આમાં બીજી કોઈ મોટી શક્યતાઓ નથી. ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં પણ સેમ જ આગાહી છે. એમાં પણ કોઈ પ્રકારે મોટા ભારે વરસાદની શક્યતાઓ નથી મિત્રો. પણ આ જે વરસાદો છે તે કોઈ પ્રકારના હેવી વરસાદો નથી. હજી ચોમાસું નથી આવ્યું, ચોમાસું હજી આવવાની વાર છે. એટલે આ વરસાદો છે ને તે હજી નોર્મલ વરસાદો છે. ચોમાસા આવતા પહેલાં જે એક્ટિવિટી થતી હોય છે ને તેના વરસાદો છે ને, આ વરસાદો આવશે પછી ચોમાસું એક્ટિવ થશે. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. ચેનલ પર નવા આવ્યા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવો.